ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી, જય દ્વારકાધીશ. માગો 20 ને આપે એવો 30, એવો મારો દ્વારકાધીશ. તો ચાલો જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે તો 11 મારા વાલા હો. સવારના 11 વાગી ગયા છે. 11 વાગે આપણે બ્લોગ શરૂ કર્યો છે. મેં તો ચાલો આપણે હવે તો ઘરની જ હમણાં થોડોક સમય આવશે પાછા રેસીપીના બ્લોગને એવા ડાવલા. તો ચાલો અમારે મેડમ આજે શાનું શાક બનાવી રહ્યા છે? જો શાનું શાક બનાવે છે? હે જો આજે બટેટાનું શાકનો જ વારો લાગે છે.
આવું.
આજે બટેટાનું શાક ક્યાં?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? બપોરે બ્લોગ ચાલુ કર્યો, રાંધવા ટાણીએ ફ્રી.
હા તે હા, તો ચાલો તો કન્ટિન્યુ
જો મેં બટેકાનું શાક બનાવી છે. હાલો બધા બટેકાનું શાક ખાવા.
તો ચાલો તમને કહી દઉં, આપણા ધાબા ઉપરનું લોકેશન જ બતાવ્યું તમને. ધાબા ઉપરનું લોકેશન જરાક બતાડી દેવી મારા વાલા. જો આપણે જઈ રહ્યા છીએ ધાબા ઉપર. બાળકો તો જો નિહાળે, તો જો નિહાળે છૂટા થઈ ગયા છે બાળકો બધા. જો આપણે કહી દઉં, આપણે નથી ધાબા પર ચડ્યા, તો આજે પાછા ધાબા પર ચડી ગયા. અમે મેં ચાલો જો બાળકો અત્યારે નિશાળેથી હવે છૂટા થઈ ગયા છે, હવે જાય છે હવે ઘરે. જો આપણે તળાવ જો હવે ખાલી થવા માથે આવ્યું છે. જો હવે તળાવ ખાલી થયું છે. હવે એટલું જ પાણી પીર્યું છે. ન્યાય કારણે છૂટે છે, હેઠે પાણી જાય છે ખેતીવાડીમાં. જો આપણે ગામ ફરતું લોકેશન તો તમને બતાડવું જ પડે પછી. અહીંયા છે જો આડું આવે છે ના, આપણે છે નિશા પ્રાથમિક શાળા. અહીંયા છે રામાપીરનું મંદિર. તો ચાલો મારા વાલા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. હવે આપણે જઈએ છીએ ગામમાં. તો આપણે અહીંયા છે ચકલાના પીવા માટેનું પાણીનું ટબ. જો આખો દિવસમાં 3 વખત ભરવું છું જો. અને આ પવન છે ને એટલે સૈણુંના જો આવી રીતના ઢગલા થઈ જાય છે. મજા સૈણ રોજ નાખ્યું પણ જો પવન છે કે નહીં એટલે આવી રીતના ઢગલા થઈ જાય છે. ચોખા નાખ્યું ઉડી જાય છે પવન. પવન જ એટલો છે એમ, કારણ કે પવન બહુ છે. જો આપણે સકલા જો અહીંયા આવ્યા જો, કારણ કે આપણે રોજ હોય જ તે સૈણ ખાવાવાળા ડેલી હોય એમ.
દેવાંશી બેન આવી ગયા છે. ક્યાં કીધું ના આજ આવ્યા બ્લોગમાં. આને પા રાજભાઈ જો ક્યાં હું લઈને આવ્યા છો?
ભાત.
ભાત વઘારેલા ભાત અત્યારમાં ખાઈ જોઈએ તો ક્યાં રાજભાઈ અમારે દેવાંશી બેન તમે એ ટમેટું ખાય છે અત્યારમાં જોઈ ન્યાય થઈ સીધા ટમેટા ઉપર વળ્યા ક્યાં કે આપણે બપોરે આવી ગયો છે મઠ્ઠો ખાવામાં આવે. લા ખોલ તો ખરી. મઠાઈ રે બાજરાનો બિસ્કીટ, હા રોટલી. એટલે જો મઠાનું ડબલું સોંટી ગયું લાગે છે ક્યાં? હા જો મઠાનું ડબલું આવી ગયું. હાલો મઠો ખાવા. હવે અમારે એનાથી માંડ માંડ તો મઠાનું ડબલું ભૂલ્યું છે તો. હા રીંગણા બટાટા નહીં બટેટા અને મઠો. હાલો બધાય મઠો ખાવા. જો એમ સરસ મજાનો મઠો. પછી અમારા હરેશભાઈ કોમેન્ટ કરશી. હરેશભાઈ કોમેન્ટ ન કરતા હો, હરેશભાઈ તરત કોમેન્ટ કરશી. કાલ શાનો કરી હતી કોમેન્ટ? કાલ શામાં કોમેન્ટ કરી હતી હરેશભાઈ અમારે. શું હતું ક્યારે હતી તો કે કહેવાય નહીં હું આવે જ એમ. તો આજ મઠો હશે હરેશભાઈ. કાલે અરે હરેશભાઈ એમ કોમેન્ટ કરી હતી ક્યારે હોય તો કે કહેવાય નહીં મને. તો આજ મઠો લાવ્યા છીએ. હાલો મઠો ખાવા હરેશભાઈ. જો અમારી મેડમે ચા અડાળી ભરી દીધી છે. હવે હાલો ચા પાણી પીવા. જો કારણ કે રસોડામાં છે એટલે થોડુંક કાળું લોકેશન આવે, જો એને પણ ન આવે. જો હાલો ચા પાણી પીવા માટે. જો આપણે મેડમે ચા પાણી બનાવી નાખ્યા છે. હવે તને બહુ ચા ભાવે છે ને?
મને નહીં, તમને.
તે ચા ઉપર પછી માવો.
મને ભાવે.
હાલો ચા પાણી પીવા માટે એટલી પડે રહેજો. જો માગે 20 આપે 30 એવો મારા દ્વારકાધીશ. ચાલો એના દર્શન કરવા તમને પણ લઈ જાઓ. હું પણ દર્શન કરી લઉં મારા વાલ. હું તો રોજ જ જાઉં છું દર્શન કરવા માટે, પણ આજે તમને પણ સાથે દર્શન કરાવું. આપણે અંબાજીમાંનો આપણે હમણાં હમણાં હવન મૂર્તિ પ્રતિષ્ઠા થઈ તે મૂર્તિના પણ તમને ફરીવાર દર્શન કરાવી દઉં મારા વાલા. તો ચાલો આપણે જઈએ છીએ હવે ઠાકર મંદિરે દર્શન કરવા માટે. ચાલો જો આપણે પહેલાં પગી ગયા છીએ મઢા દર્શન કરવા માટે. અહીંયા હા ચાલો દર્શન કરાવી દઈએ તમને. દર્શન કરી લો શક્તિમાના. જય શક્તિમાં કોમેન્ટ. ચાલો જય મેલડીમાં. આપણે મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છીએ. તમે પણ કરી લો.
જય મેલડી.
કેટલા હાથ હું આ ધોકો રાખું આમ.